જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ માંડલ તાલુકામાં. અહીં આપણે ખંભલાય માતાજીના દર્શન કરીશું. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. મિત્રો, આ છે મંદિરનો વિશાળ અને ભવ્ય પ્રવેશદ્વાર, જે કિંમતી તેમજ સુંદર પથ્થરોમાંથી બનાવવામાં આવ્યો છે અને આ દ્વારનું કોતરણી કામ તમને એક નજરે ગમી જાય તેવું છે. આ મંદિરમાં આવા બે ગેટ બનાવવામાં આવ્યા છે અને આ બંને ગેટની વચ્ચે બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ પર ચાલીને તમે મુખ્ય મંદિર સુધી પહોંચી શકો છો. મિત્રો, આ મંદિર તળાવની વચ્ચોવચ્ચ બનાવવામાં આવ્યું છે અને આ તળાવને ખંભલાય સરોવર તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, પ્રથમ ગેટમાં પ્રવેશતાની સાથે જ તમને કંઈક આ રીતનો મનમોહક નજારો જોવા મળે છે. જો મિત્રો, લોકેશનની વાત કરીએ તો આ માંડલ શહેર અમદાવાદથી 85 કિલોમીટર તેમજ મહેસાણાથી 65 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, સામે છે મુખ્ય મંદિર, જે તમે આ બ્રિજ પર ચાલીને પહોંચી શકો છો. આ છે મંદિરનો બીજા નંબરનો પ્રવેશ દ્વાર. મિત્રો, બીજા નંબરના ગેટમાં પ્રવેશતાની સાથે જ તમને કંઈક આ રીતનો સુંદર નજારો જોવા મળે છે.
મિત્રો, તમને જ્યાં નાના નાના મંદિરો દેખાય છે તે 51 મંદિરો છે, જે 51 શક્તિપીઠનું પ્રતીક છે. માટે તમે અહીં એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન કરી શકો છો. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો માંડલ શહેરમાં રહેતા બ્રાહ્મણ જાતિના લોકોના કુળદેવી chamund maa હતા અને આ લોકોને પોતાના કુળદેવીના દર્શન કરવા માટે ચોટીલા જવું પડતું હતું અને રસ્તામાં ગાઢ જંગલ આવતું હતું અને ઘણીવાર ભક્તજનો જંગલી જાનવરનો શિકાર બનતા હતા. માટે ભક્તજનોએ માતાજીને આજીજી કરી કે હે માં, તમારા દર્શને આવતા કેટલાય ભક્તજનો જંગલી જાનવરોનો શિકાર બને છે, માટે હે માં, તમે અમારા માંડલ ગામમાં આવો, જેથી અમારે તમારા દર્શન કરવા માટે આટલે સુધી ન આવવું પડે. પછી માતાજી પ્રસન્ન થયા અને ભક્તજનોને કહ્યું કે હું માગસર મહિનાની સુદ ચૌદસના દિવસે માંડલના સરોવરમાં પ્રગટ થઈશ અને તમારી કસોટી કરીશ. પછી બ્રાહ્મણો ખુશ થઈને પોતાના માંડલ ગામમાં પાછા વળ્યા અને પછી માતાજીએ કહ્યા પ્રમાણે ચૌદસના દિવસે માંડલના તળાવમાં વચ્ચોવચ્ચ પ્રગટ થયા. ગામ લોકો માતાજીને જોઈને ખુશ થયા અને ભક્તજનોએ માતાજીને કહ્યું કે હે માં, તમે સરોવરની વચ્ચોવચ્ચ પ્રગટ થયા છો, અને તળાવમાં પાણી છલોછલ ભરેલું છે. ભક્તજનોએ કહ્યું કે હે માં, અમે તમારા દર્શન કરવા આવીશું તો અમે પાણીમાં ડૂબી જઈશું, માટે હે માં, તમે પાણીથી બહાર આવો, જેથી અમે તમારા ચરણ સ્પર્શ કરી શકીએ. મિત્રો, તમે પણ દર્શન કરો ખંભલાય માતાના. જય ખંભલાય માં. પછી માતાજીએ કહ્યું કે હે ભક્તજનો, મેં તમને કહ્યું હતું કે હું તમારી કસોટી કરીશ, માટે હે ભક્તજનો, તમે મને આ તળાવમાંથી બહાર કાઢો. ભક્તોને પોતાની કુળદેવી પર પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હતો. પછી ભક્તજનો કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર પાણીમાં ચાલવા લાગ્યા અને માતાજીને પોતાના ખભા ઉપર બેસાડીને સરોવરમાંથી બહાર કાઢ્યા. માટે આ માતાજીનું નામ ખંભલાય માતાજી પડ્યું અને સરોવરને ખંભલાય સરોવર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતો મંદિરનો ઇતિહાસ.
મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.